વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાનના શરણની અંદર કોણ આવે તથા ભક્તિ કરતા શરણાગતિની શ્રેષ્ઠતાના પ્રમાણ આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો પોતાના હિતને અર્થે આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, તમોએ ભક્તિ કરતા શરણાગતિની શ્રેષ્ઠતાના લાગ લગાટ પાંચ પ્રવચન કર્યા, પરંતુ એની અંદર તમે એ વાત ન બતાવી કે ભગવાનના શરણની અંદર કોણ જાય છે તથા ભક્તિ કરતા શરણાગતિની શ્રેષ્ઠતાના પ્રમાણો તમે આપેલા નથી. તો શું ભક્તિ કરતા શરણાગતિની શ્રેષ્ઠતાના કોઈ પ્રમાણ છે? ને હોય તો આપ ઉપસ્થિત કરો. તો એ ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો તો તેનો ઉત્તર પાંચરાત્ર શાસ્ત્રની લક્ષ્મી તંત્રમ સંહિતામાં શ્રીમન નારાયણ ભગવાને પોતાના સ્વમુખે આપેલો છે. તો સત્તરમા અધ્યાયના બાસઠ અને ત્રેસઠમાં શ્લોકમાં શ્રીમન નારાયણ ભગવાન કહે છે કે નિરારંભો નિરાશિશ્ચ નિર્મમો નિરહંકૃતિ મામેવ શરણમ પ્રાપ્ય તરેત સંસાર સાગરમ સત્કર્મ નિરતઃ શુદ્ધઃ સાંખ્ય યોગ વિદસ્તથા નાર્હંતિ શરણસ્થસ્ય કલામ કોટી તમીમ અપી. अर्थात अपने को किसी कार्य का आरंभ करता नहीं मानना, संसार से कुछ प्राप्त करने की आशा न करना, किसी से अधिक स्नेह और लगाव न रखना, कभी अहंकार न करना, इन लक्षणों से युक्त जो मेरी शरण में आते हैं वह संसार सागर को पार कर जाता है। सत्कर्म निरत अर्थात के कर्म योग निरत, सांख्यविद अर्थात के ज्ञान योगी, योगविद अर्थात के भक्ति योग में लग्न साधक शरणागत के कोटि अंश की भी बराबरी नहीं कर सकते। આ પ્રમાણે અહીં શ્રીમદ નારાયણ ભગવાન પોતાના સ્વમુખે કહી રહ્યા છે કે કયા વ્યક્તિ મારા શરણની અંદર આવે છે, તો જે વ્યક્તિ પોતાને કોઈ પણ કાર્યનો આરંભ કરતા નથી માનતો તથા જે વ્યક્તિ સંસારથી કંઈ પણ પ્રાપ્ત કરવાની ઈચ્છા નથી રાખતો, કોઈની અંદર જેને વધુ સ્નેહ હોતો નથી અને ક્યારેય પણ જે અહંકાર નથી કરતો ને એવો જ વ્યક્તિ ભગવાનના શરણની અંદર જાય છે. અને જે ભગવાનના શરણની અંદર જાય છે એ સંસાર સાગરથી તરી જાય છે, એવું શ્રીમન નારાયણ ભગવાન પોતાના સ્વમુખે અહીં કહી રહ્યા છે. તે જ પ્રમાણે શ્રીમન નારાયણ ભગવાન અગાડી કહે છે કે જે કર્મયોગી છે, જે જ્ઞાનયોગી છે અને જે ભક્તિ યોગી છે, આ ત્રણેય કરતા જે શરણાગત છે એ સર્વોત્તમ છે. આ ત્રણેય જતા જણા શરણાગત ભક્તના કોટી અંશની પણ બરાબરી નથી કરી શકતા. જે લોકોએ આ સંબંધમાં કંઈ જોવું હોય તો એ લક્ષ્મી તંત્રમ સત્તરમો અધ્યાય બાસઠ અને ત્રેસઠમો શ્લોક જોઈ શકે છે, જ્યાં શ્રીમન નારાયણ ભગવાને આ વાત કહેલી છે. કર્મયોગી છે, જ્ઞાનયોગી છે અને ભક્તિ યોગની અંદર સંલગ્ન મનુષ્ય શરણાગત ભક્તના કોટીમાં અંશની પણ બરાબરી નથી કરી શકતો, એવું શ્રીમન નારાયણ ભગવાને અહીં કહેલું છે. આ પ્રમાણે પેલા ભક્તએ મને જે પ્રશ્ન કરેલો હતો તેનો ઉત્તર શ્રીમન નારાયણ ભગવાને પોતાના સ્વમુખે આપેલો છે. માટે ભક્તો, શરણાગત ભક્ત એ સર્વોત્તમ છે, પરંતુ જે ભગવાનનો શરણાગત થયો છે એણે ભગવાનના શરણમાં રહીને કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિ યોગનું આચરણ કરવાનું છે. કર્મયોગી, જ્ઞાનયોગી અને ભક્તિયોગી એઓ ભગવાનના શરણમાં આવ્યા વગર સ્વતંત્ર રીતે તે તે યોગનું આચરણ કરતા હોય છે અને એટલે માટે શ્રીમન નારાયણ ભગવાન એને અહીં શરણાગત ભક્ત કરતા કનિષ્ઠ કહે છે. પરંતુ શરણાગતે પણ ભગવાનના શરણમાં જઈને કર્મયોગ છે, જ્ઞાનયોગ છે અને ભક્તિ યોગનું આચરણ કરવાનું છે. આ સિદ્ધાંત વાત છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.